VADODARA શહેરના જામવા ગામ તરફ જવાના મુખ્ય માર્ગ ઉપર અજાણી વ્યક્તિઓ દ્વારા મોટી માત્રામાં મેડિકલ વેસ્ટ ફેંકી દેવામાં આવતા ગ્રામ્યજનોમાં ભારે રોષ ફેલાયો છે. ઇન્જેક્શન, ખાલી દવાની બોટલો, ટેબ્લેટ સહિતનો કચરો રસ્તા ઉપર પડ્યો હોવાના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા થઈ રહ્યા છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ માર્ગ પરથી રોજ સેંકડો લોકો અવરજવર કરે છે, જેમાં મોર્નિંગ અને ઇવનિંગ વોક માટે નીકળતા લોકો તેમજ નાના બાળકોનો પણ સમાવેશ થાય છે. આવી પરિસ્થિતિમાં ચેપજન્ય રોગો ફેલાવાનો ખતરો ઊભો થયો છે. વિશેષ કરીને થોડા સમય પહેલા શહેરની એક ખાનગી હોસ્પિટલ દ્વારા ગાર્ડનમાં મેડિકલ વેસ્ટ ફેંકવાનો કિસ્સો સામે આવ્યો હતો, જેના બાદ GUJARAT પોલ્યુશન કંટ્રોલ બોર્ડે મોટી કાર્યવાહી કરી હતી. છતાં પણ આવા બનાવો ફરી સામે આવતા તંત્રની કાર્યક્ષમતા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. સ્થાનિકોએ કડક અવાજ ઉઠાવતા જણાવ્યું હતું કે મેડિકલ વેસ્ટ નાખનારા તત્વો સામે તાત્કાલિક કાનૂની કાર્યવાહી થવી જોઈએ. સાથે જ કોર્પોરેશન દ્વારા અહીં કચરાના નિકાલ માટે સત્તાવાર પોઈન્ટ મૂકવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ અજાણ્યા તત્વો મેડિકલ વેસ્ટ અથવા તો અન્ય કચરો ફેંકી ન જાય. લોકોની સ્પષ્ટ માંગ છે કે તંત્ર જાગૃત થઈ તાત્કાલિક પગલાં ભરે, નહીં તો રોગચાળો ફેલાવાનો ખતરો વધી શકે છે. ઉલ્લેખનીય છે કે VADODARA શહેરમાં ઠેર ઠેર સીસીટીવી કેમેરા તંત્ર દ્વારા લગાવવામાં આવ્યા છે, ત્યારે આવા સીસીટીવી કેમેરાના ફૂટેજ મારફતે કોણ કચરો નાખી ગયો છે તે દિશામાં પણ તપાસ હાથ ધરાય તો પાલિકાને સફળતા મળી શકે છે અને સાથે સાથે લોકોના આરોગ્ય સાથે જે કોઈ ચેડા કરી રહ્યું છે તેની સામે યોગ્ય પગલાં પણ લઈ શકાય છે.